કાંકરેજ તાલુકાના અમરનેસડામાં ગોહિલ પરિવારના કુળદેવી માતાનું તિથિ યજ્ઞ હવન યોજાયો. કાંકરેજ તાલુકાના અમરનેસડા ખાતે ગોહિલ સમાજ પરિવારના કુળદેવી હિંગળાજ માતાજીનો તિથિ ઉત્સવ યજ્ઞ હવન તારીખ 1/1/2024ને સોમવારના રોજ સવારે 10 કલાકે પંડિત જિજ્ઞેશભાઈ સિદ્ધપુરના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી સમસ્ત ગોહિલ પરિવાર દ્વારા તિથિ યજ્ઞ હવન યોજાયો. પરમ પૂજ્ય મહંત શ્રી સ્વામીજી 1008 જગદીશપુરીજી, ગુરુ શ્રી હરિપુરીજી થડી મઠ જાગીર, પરમ પૂજ્ય મહંત સુરજગીરીજી જસરાજ દાદા મંદિર, ગામના મંદિરના પૂજારી વિષ્ણુગીરી લાલગીરી, જેમાં 12 વર્ષોથી દર વર્ષે તિથિ ઉત્સવ યજ્ઞ હવન ગોહિલ પરિવાર દ્વારા કુળદેવી હિંગળાજ માતાજીની પૂજા અર્ચના કરે છે. માતાજી દરેક લોકોની મનોકામના પૂર્ણ કરે છે. કુળદેવી શ્રી હિંગળાજ માતાજી ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે. 12 વર્ષથી દર વર્ષે તિથિ હવન યજ્ઞ કરવાનું નક્કી કર્યું છે. ગોહિલ પરિવાર દર વર્ષે ફાળો કરી યજ્ઞ હવન કરવામાં આવે છે. બિનહરીફ આવેલ ગોહિલ પરિવારના નવનિયુક્ત સરપંચ કનુભા સરદારસિંહ ગોહિલ નામના વડીલો, આગેવાન, યુવાનો વગેરે મોટી સંખ્યામાં હાજર રહી તિથિ ઉત્સવ યજ્ઞ હવન સફળ બનાવ્યો. ગોહિલ પરિવાર દ્વારા અથાગ પ્રયત્નોથી તિથિ ઉત્સવ યજ્ઞ હવન બહાર ગામથી આવેલા મહેમાન, ગામના લોકો, ગોહિલ પરિવાર હાજર રહી હિંગળાજ માતાજીના દર્શન કરી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. સૌ પર માતાજીએ અપરંપાર કૃપા રાખેલી છે, જેમાં યુવાનો દ્વારા ખડે પગે રહી આવનાર મહિમા ગામના લોકોની સેવા પૂરી પાડવામાં આવી હતી. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.